રામ રામ ડેરા ને અટાણે સમય થયો રૂંઢાનો, મન ભરતા ને હે ને બે ફોન આવી ગયા હે. ઉપર પાછો મન કરવા દે. અરે આ બીજાને લાગી ગયો. નયા પ્યાર હે. મને કંઈક સરપ્રાઈઝની વાત કરતો હતો, ઉપાડ્યો નહીં, પણ મને એમ કે કલ્યાણપુર તારે આવવું જોઈએ, તારા માટે કંઈક સરપ્રાઈઝ છે. મારા માટે નવી સ્વિફ્ટ ગાડી નથી લઈ દેતો ને, બે હજાર બાર સીએનજી જોતા આવી. હાલો, આ બુલેટ હું વારે ખરે ચાલુ કરું ને એટલે ભેહ મારવા જ આવે જો. અને જો આટણ અછડો તોડી નાખ્યો. અછોડો ભાઈ આપણે નવો મસ્ત મજાનો ગોતી લીધો. ના પેલા બાંધી લો, પછી જોઉં કે સરપ્રાઈઝ શું છે.
લગભગ આ સરપ્રાઈઝ નથી, નવો અછોડો દેખો.
ના ના થોડી આજુ ખરે હે ને અછોડા હે ને બહુ નબળીને આવી ગયા છે, બહુ તૂટી જાય છે. મૂકી દે,
ગાડી હું આપીશ.
ચાલ ચાલ હવે આમ આમ ટોસ બોસ આપણે કંઈ કરવાનું થતું નથી.
ચલ ચલ, એટલે કઈ વાંધો નહીં, ટોસ કર લઈ.
ગાડી હે
જો માઈક અંગલી ના તમે પહોંચી જ ના આગો, તમને ખબર હે તમે જીતવાના જ નથી.
હાલ ભાઈ, સત્ય નિયમ જીત થાય ને એટલે જ હું ગાડી આખો.
હંમેશા સત્યની જીત થઈ. હું તો તને રામ સમજુ એટલે તને જવા દીધો. ચાલ ચાલ, સારા કાલ બંધ કર.
આ ભરતા અટાણો બરકો હે રૂંઢે, ઈ એમરજન્સીમાં કે કંઈક સરપ્રાઈઝ છે તારા માટે. તને શું લાગે કે સરપ્રાઈઝ બરપ્રાઈઝ દે
સરપ્રાઈઝ બરપ્રાઈઝ કઈ નથી, ખબર હે ને જામનગર માં ઉધડો લીધો હતો. હા, એનો બદલો વારવાનો હે. હું તો હેલ્મેટ બેલ્મેટ પહેરી લઈ, બાકી આમાં
એટલે પ્રેન્ક કાંઈ કાંઈ ઈમ ઈમ તો લગભગ ના થઈ શકે, લગભગ તો નહીં હવે.
હા
બાકી તો ત્યાં જાય પછી ખબર પડે. સરપ્રાઈઝ સરપ્રાઈઝ ને તગડીનો કઈ નો થાય છે. આડાવડું થયું એટલે ભાઈનો મગજ વયો જાય, પછી કહેતો નહીં મને.
કઈ વાંધો ને, પારણો ભેગો જ છે.
મને હજી એના ઉપર હે ને હરખો વિશ્વાસ આવતો તો નથી, એટલે આપણે હે ને પૂછવું તો જોઈએ હરખું હે હું સાચું. બીજી વાર ફોન કરું હું, ત્રીજી વાર, બીજી નહીં ત્રીજી વાર. હેલો,
બોલીએ બોલીએ દિનેશજી.
दिनेश का भाई बोल रहा है, उसके फोन से फोन किया है. હું હવે હવે હે હું સાચું ઈતા કે રૂંઢે હું અટાણે બધા કામ મૂકીને આવું હું.
અરે સરપ્રાઈઝ છે તારા માટે, મસ્ત મજાનો એક પ્યારો પ્યારો.
બે હજાર બાર સ્વિફ્ટ સીએનજી નથી ને?
ના ના, એવું કઈ નથી, સસ્તા
હા
ટાટા નેનો.
માયલું છે, મોંઘા માયલું નથી, પણ સસ્તા માયલું છે, પણ એ ક્યાંય જડે નહીં એવું છે.
સસ્તા મળ્યું ક્યાંય ના જડે એવું
ના જડે ક્યાંય. તો હવે તને અત્યારે મેં ફોન કર્યો, અત્યારે એટલે સાંજે તને કોણ ફોન કરે કે ભાઈ આવો અત્યારે.
એવું એ વાત સાચી છે.
મસ્ત મજાની ગિફ્ટ છે તારા માટે, સરપ્રાઈઝ, અને જિંદગી ભર યાદ રહેશે તને એવી બધી સરપ્રાઈઝ છે.
જિંદગી ભર યાદ રહે એટલે તો મને હવે પ્રેન્ક જ લાગે છે.
હા, કંઈક ભૂંડું જ થાય છે.
પ્રેન્ક નથી ભાઈ, પ્રેન્ક નથી, નથી એટલે નથી.
જો પ્રેન્ક પ્રેન્ક હે તો પછી ગોઈતો નહીં જડ્યો.
ના ના, નથી પ્રેન્ક. તો આવ કહે કે અંધારું ના થાય પેલા પૂકી જજો, નકર વિડીયો નહીં બને.
આગળ પાંચ મિનિટમાં જો બુલેટ
નકર વરી નકર વરી ચટણી ખવડાવ્યું.
બુલેટ પાંચમાં પાંચમા ગેરમાં નાખું બુલેટ જો.
બે ભાઈઓ આવો.
ભલે હાલ,
હા.
अब मेरे को बुलेट भगाना पड़ेगा.
તો મારો ભાઈ બુલેટ હાકી રહ્યો છે બહુ જોરદાર. અને આઈ નો કે બહુ સારો નથી લાગતો કઈ બ્લોગમાં એવો ઉતારું થાય, પણ મને એવું લાગે કે ભરત કેસવા ધૂળેટી હે.
ધૂળેટીની છે ને લગભગ કંઈક લપ લાગે મને
હા હા, કલર ઉડાડે તો માઈ ગયું, કઈ વાંધો નથી, પણ પોતરા લઈને આવ્યો ને તો વખતનું મને કઈ એવું લાગે આવું કઈ કને થવાનું હે ધૂળેટી હે એટલે.
તો તો એને વારા નીકળી ત્યાં જોઈને તઈ ખબર પડે ને કીધું દેહ ઉજતા આવજે, એટલે મને લાગે એવું જ, કારણ કે દેહ ઉજતા હે ને શૂટિંગ સારું થાય ને, અને અટાણે જો અંધારું તો એવું થવા માંડ્યું હે, એટલે મેં બુલેટ તાણી મૂકી હે.
હા હા, જો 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 જો, આપણે કીધું તું, જો ભરતો આખો કલર નો ભરાણો હે ગંધારીનો.
જો મેં કીધું તું જ, એ જ છે. હા
ખબર જ હતી, ખબર જ હતી. જો આ કલર નો ભરાણો હે, જો જો જો, ભાગો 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 ભાગો.
ના આપણે કઈ કરવાનું એ મને ખબર જ હતી.
ખબર જ હતી અમને કે કઈક લોચો કરવાનો હે.
મને હે ને મને ખબર હતી કે આવું કંઈક જ હશે. જો ગદ્દારી કરી ને સરપ્રાઈઝ ની તગડી ના થતા હતા.
હા, તમને શું લાગે, અમને કઈ ખબર નથી પડતી કઈ?
ફરી પાછા આપણે ત્યાં જાય હે. ઓલા બે બાખડ પેલા હે ને આખે આખા ભૈરા હે, તૈયારી કરે હે બધી. જો
પણ કઈ વાંધો ને, અમારે પાસે બુલેટ થોડી પાછો નચાવજી હોય ને.
હા જો ગદ્દારી કરી જો જો અહીંથી નીકળવું આપણે અહીંથી જ વરી જવું ત્યાં જવું નથી આપણે. તો વાહ ગાડી
એ એ આને તો ઠોકી દો, આને ઠોકી દો જતા.
આપણે હવે અહીં જવું નથી, ડાયરેક્ટ પટેલ કા તાણી મૂકવી હે.
બસ ભાગી જ નીકળવાનું હે હવે, બીજું કઈ થતું નથી.
લે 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 લે, પકડ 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 પકડ.
ઓ ભાઈ,
પકડી ગઈ.
એ મજા નહીં આવ્યો તારે. હરકો લે, હરકો લે. વાહ વાહ વાહ.
આ આ આ તમારો સરપ્રાઈઝ છે જોતા. આ આ લુગડાની કિંમત કેટલી છે તને ખબર હે?
કેટલી છે?
તમારો મહિના પગાર વહી જાય એટલી છે.
આ જો આમ પાટલું ગઈ તું આમ લેવા જાય ને તો તારું પાટલું પીરું થઈ જાય, એટલી એની કિંમત છે. મેં કીધું સરપ્રાઈઝ તો જડી ગઈ, ભેગા ભેગ કન્ટેનર બનાવી નાખી એટલે મારા ભાઈને લઈ આવ્યો. તો મને ખબર તો હતી આમ કઈ થવાનું જ હતું, નવ્વાણું ટકા તો ખબર જ હતી, પણ તોય મને એક ટકા ઓલું શિફ્ટનું રહી ગયું. જરાક જતા કીના જેવું લાગે.
એ
ઓલ
अरे बेटी पुष्पा, कहाँ जा रही हो अपने गधे पर बैठकर?
ઓલા રાજપાલ યાદવ ના આવે ઓલા ફિલ્મમાં,
હેલો ગાઈસ, ખાના ખા લો.
ચોટી વાલા ચોટી ઓર
ઓલો ચોટી રાજપાલ યાદવ જ લાગે. રહી ગયું હજી કઈ ચોપડવાનું રહી ગયું હે?
ના હવે નહીં. આ આ કલર છે ને ભાઈ, આ તને કે એક ફેર કપડા ધોવાઈ જાય ને એટલે વયો જાય.
હા
આ નોર્મલ કલર છે, ઓલો કલર વાળો નથી.
તારી વાત ઉપરથી મને લાગતું નથી કે તું આમ નોર્મલ કલર લઈ આવ્યો. જો પાકો કલર નીકળો ને
ના ના, હાવ નોર્મલ, પાકો નથી, નોર્મલ હે હાવ
તે મોઢામાં ચોપડો એટલે મને લાગે તા હે તો તાવ એવું હે.
નોર્મલ નોર્મલ યાર, ખાઈ જાય તો કઈ ના થાય. હા ના.
અડધી અડધી ખાતો નતો આવ્યો ને. હોળી ધૂળેટી આપણી રમાઈ ગઈ છે અને અટાણે જો ફૂલ ટાંકી કરવાનો પ્લાન આવી ગયો છે ઘેરથી. સોરી પ્લાન નહીં, ઓર્ડર આવી ગયો છે. તો પેટ્રોલ પંપેથી આપણે પેટ્રોલે ભરાવી લીધું છે અને કેદીને આપણે ભાઈ તરબૂચ ખાવાનું મન થયું હતું, તો જો આ રહ્યા અહીંયા આપણે તરબૂચ, અહીંયા તરબૂચને વાડે આવી ગયા. બીક તો હતી કે અટાણે બંધ થઈ જાય, પણ વાંધો ના આવ્યો, એન ટાણે આવ્યા હે. પવન તો જો ફડફડાટી, મારો અવાજ નહીં આવે દે. ફટાફટ આપણે અડધો મણ જેવા તરબૂચ લઈ લઈ.
The next day.
નાઈ લીધું તો બીજો દિવસ ઉગી ગયો જવતા.
હજી રંગ નથી ગયો હાથમાં, હજી જો નખમાં હજી ઝીણો ઝીણો રંગ છે, પગમાં ને ગાડીમાં ને બધી જગ્યાએ ભરી મૂક્યો. અટાણે મારે જવાનું છે ભાટિયા, થોડીક વસ્તુ લેવાની છે વિડીયો શૂટિંગ માટેની, એ લેતો આવું. મારા આઈફોનને જોઈ લ્યો, કેમેરામાં હજી કલર જોઈતો છે. બોલો, ભાટિયા જાય છે ને આપણે તો બધા આપણા સામે જોતા જાય છે કે આ કોણ કે ઘોડ જેવો હજી નાઈને નથી આવ્યો, આ ગરામાં ને બધી જગ્યાએ કલર જોઈતો છે. કાલ ભાઈ કેટલી વાર હું ઘરે નાયો પણ તોય હજી કલર નથી જતો. બોલો, આપણે પૂકી ગયા હતા ને આપણે ખબર કાલે તરબૂચ લીધા હતા અને આપણે સ્પેશિયલ જો આવા દેહી તરબૂચ આપણે લેવાના હતા તો એ લેવાઈ ગયા છે. અને વિડીયો છે ને તરબૂચને રિલેટેડ આવવાનો છે. તમને કઈ અંદાજ આવે કઈ ટાઈપનો વિડીયો આવશે? અંદાજ આવતો તો કોમેન્ટ કરી નાખો. ઘેર આવી ગયા હે, કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન કહી દો. નવે નવા ભાઈ આપણે સેન્ડલની જોડી લીધી છે બહુ જાજા સમય પછી, કારણ કે ઓલા સેન્ડલની જોડી છે ને હાવ તૂટી ગઈ હતી. જોતા એ ભગવાન, જોતા હાવ તૂટી ગઈ છે. પછી મેં કીધું હવે આજ તો અમીરી દેખાડે જ જાય, એટલે પછી સેન્ડલ લઈને જોડીએ આપણે ભેગા ભેગી લેવા. કેટલું આજ લગભગ હજારકની નોટ આપણે વાપરી લીધી હો, પૈસા પૂરા થાય એમ હે નહીં. એ ઉપર હજી તમને છે ને વસ્તુ દેખાડું, જોવા દેખાય. આ ટુવાલે જો આખે આખો ભરી મૂક્યો હે, આ મારા બાપાનો ટુવાલ હે, જોતા આખે આખો લાલ ગુલાબી કરી નાખ્યો. ઓલો કલર કાલ ઉડાડ્યો હતો ને એનો હે. ઓલું તરબૂચ આવ્યું હે, જરાક ઉભા રહેતા, એનું શું સ્ટેટસ હે? મસ્ત મજાનું ભાઈ જો આપણે આવી ગયું છે તરબૂચ, નાની કોર હે રીંગણા, નાની કોર હે શું હે ગોળ હે. ફટાફટ આપણે દાબી લઈએ. મને લાગે ત્યાં સુધી આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખીએ તો કેમ કરીએ? અને તરબૂચ કહેવાય, તમે કોઈ નહીં જોયું હોય ને. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ. ડાયરેક્ટ.